આ એક તો સાયકલ આખી આખી થાક્યો ને તો મારા પેટ થઈ ગયું મોટું ને એમાંય વાપ ચડાવી તો બાઇક લાવી દેવું નવું પણ કરતે કોણ આ સાયકલ નો બાયકલ જફા કરે. લોક માર દે આજે પા છોકરો હકનો રે આપણે હાપ જ છે. કાળુ ભા, એ કાળુ ભા, એ છોકરા તા કાકુ છો જ્યાં શેતર ગયા? હા, ખરા ટાઈમે કાળુ ભાઈ શેતર નાખી ગયા. હવે કને મારે બોલાવા જવું? કાળુ ભાઈ ક્યાં નહીં ને પોપટલાલ ના બોલાવા દે મને.
એ મફાજી, તમે હરિયા ચડ્યા, ગેડા જેવું શરીર ઓછું કરો શું તમે?
હા, ઓછું નહીં કરતો જ્યાં પા પા ક્યાં સાપ આવ્યો હોવા.
હા હા, તે તમારું ગેડા જેવું શરીર અને હાથમાં તો કોઈ શરીર નહીં, કા બીવો હોતી એટલા બધા.
અરે મને મને બહુ બીક લાગે.
લે હાલો જલ્દી લે હેડજો.
આ તમે જ્યાં પા જવું નહીં તો હાફ ને ખતરનાક અને ફૂંચર આવે
તો તો માન નહીં જવું હો, માન નહીં જવું. ખૂન ચડાવો ને તો તો ના જવાય, કોકે ખીચવાનું.
હોવા. અને પા આવા ને ચોકન પહેર્યો ખબર તમારે સાયકલની સીટના નેતા ખાલી પૂંછડું જ દેખાય.
હા, ચોકન કર્યો જ નહીં તમને?
મને જ નહીં કહે, હું પૂંછડું પાડીને દોડી હેડ્યો હોવા.
હા હા, તો તો જ્યાં જેવું નહીં. તમે એમ કરો, ઈ કન જઈને બેહો, એ હાપડો નેકરીને ચોય ઘરમાં કે ચોય પહેરી ના જાય તમારે ઈ કણ. નકર ઘરમાં પહેરી જાય ને તો વખો આવી જાય, તમે ઘરમાં ઊંઝેકશો નહીં. અને અમારા જોડે હાફ પકડવા વાળા નંબર હ.
ફોન કરો હાલ હાલ ફોન કરો
અને આ તાકડા ખરા તાકડા ફોન ઘેર મેલીને આવ્યા. હું ફોન લેતા આવું ને ફોન પેલો કરી જ દઉં ઈ કણ ઘરે જઈને.
તો હું ઘેર વર રાખું, હું ઘરમાં નહીં જતો.
હા, તમે વાર રાખો, હાલ ના લો.
હા,
હા, તમે વાર રાખો.
ખરેખર વાનો તો બેહવા ના મળ્યું તો ભાઈ મારે સાયકલની સીટ ને આવીને બેસી ગયો. આ ધ્યાન પેલા કઈનો ફોન કરવા ગયા તો એ નહીં, આ મને ભાઈ બીક લાગે હજુ તો.
ઓ મફાજી, હું આવ્યો ને.
હા હા હાપ હાપ આવ્યો.
હા, હાપ તમારા ઘરે તમારા બા આય પાહા નહીં આવતા, હાપ આવતા છે યાર.
અલે હાપ આવ્યો ગફુરભા.
અલે તારી ખરેખર અરે હાપ તો
આ નહીં આ એટલે કૈસે નહીં
કશું યાર થાય નહીં યાર.
ના તમે આમ તો પીધામ કાઢવામાં ચોક કર્યો ને તો ઉપાધિ તો અમારે ડોશી તમારી મને બોલો.
ના આવ્યો હાપ કાઢેલું ખરો તમને, પણ એક શરત થાય, પાંચસો રૂપિયા થાય.
હા હું એટલે પાંચસો રૂપિયા લઈ જજો, પણ તમે હાથને કાઢો ને મને બહુ બીક લાગે.
લાવો તાર સો રૂપિયા પેલા, ચારસો પછી આલજો હરો.
હાલ તો હોય નહીં, હમણાં બધું હાલ નહીં.
ના સો રૂપિયા લાવો, હું થોડો પીઆવું તો જ આવ્યો હાપને.
હા, એમ નહીં ભાઈ, સો રૂપિયા લઈને હુઈ જવું હમણાં પીન ટટા જેવું થઈને.
માર ઘરાન સોગન હાફ કાઢેલે હું તો.
એટલે જ્યાંનો ભા જ્યાં તો કે મારે જો પેલો હાફ પકડનારો હોય ને એનો નંબર હ, તો એ ફોન કરવા ગયા.
એટલે આવા હાફ તો ચેટલા કે પેલા ટીનાજી સાપરામાં હાફ આવ્યો તો ખરેખર એક વાર હું ચલે શેતો મિલ રહ્યો હતો યાર.
ઓહો વાહ, એ વાત સાચી. વાનામાં સો રૂપિયા હાલ દે. પેલા જ્યાં ભા કઈ ના જ્યાં ફોન કરવા સો તો હાલવા દે, પછી ચારસો હાલશું. હાફ તો એમને બીકમાં મને બહુ બીક લાગે, અહીં કરતા કાફી.
ખરેખર મફાજી આટલો જાદુ હાપો
હાલ લે, તમે સો રૂપિયા લેજો. એક જણા તમે એક જણા પી આવો ને પછી શાંતિ હાફ કાઢ દે, મને બીક લાગે.
મને મને કશું ના કરે.
પછી આઈને ચારસો રૂપિયા લઈ જજો.
તમે હોય બેજો, હું હાલ જ આવું.
હું વાંચ બે હું હાલ જ આવજો, પણ તમે પણ હુઈ જતા નહીં.
હા ને વર રાખજો, હાફ જતો ના રે, ઘરમાં જતો રે તો તમારા ડોશીને કહે છે.
તમારે હું આ બેસી રહું.
વર રાખજો,
હા હા, તમે જાઓ હેડો જલ્દી.
ખરેખર આપણે કામ થઈ ગયું.
સો રૂપિયા લઈ ગયા તો જો આવે તો સારું હોય કે મારો હોય એનો જ બેસી રહેવું પડશે.
ત્યાં ભા તમે સારું ફોન કર્યો, નક મારે હાલ અમદાવાદ જવાનું હતું.
હા, ચમ ચમ અમદાવાદ?
અમદાવાદ પેલું મેં નહીં, અમદાવાદ પેલું સ્ટેડિયમ,
હો, પેલા દરે રમે એ.
એમાં મક્કર આવી ગયો.
હા, અને એ અમદાવાદનો કોઈ મકર પકડેવા હા નહીં?
તાણ હું કોઈ નહીં, એટલે જ મને બોલાયો તું. આ તૈયાર કરી દીધું પણ તમારો ફોન આવી ગયો.
પણ મારા ઓછા મકર જેવા તળાવમાં રહેતા નહીં, સ્ટેડિયમમાં રહેવા માંડ્યા.
આમાં તો ઘર ઉપર ચડી જાય.
હાલે હાલ જલ્દી હાલો, આપણે હાથ મને બીક લાગે.
એક દાડ તો હું પેલા ગેડો પકડવા ગયો હતો.
હા, તું મેરે ઘર કબ આયા, મેરે કો બીક લાગતી હે, તું ભાગ જા ભાગ જા. હવે જ્યાં ભાઈ કઈ ના જ્યાં પેલા ગફુરભા હોવા લઈ ગયા તારના હજુ આયા નહીં કે હું આવું આવું. હજુ જ્યાં ભાઈ નહીં આયા લઈને તો હું મારે બેહી રહેવું જ પડશે. હો, બેહી રહ્યો તો આમ.
એ મફાજી જોક ના જો હાપ કેટલા?
એટલે જ્યાં ભા તમે તો ચો મને લેવા ગયા તા કે તમે તો બહાર ના આવી ગયા તા?
અરે અરે હા,
આઘાડે તમે એ આઘાડે.
આ ભડાકા કરશે.
ઓ ભાઈ, તારા જેટલું શરીર ને એટલું મગજ નહીં, તું આખો રહેજે ન ખાપ કાઢો કાઢો ને હું તો હેડ્યો.
અલ્યા
એ કારીગર, આપણે હાફ કાઢવા.
જ્યાં ભા આ કોઈ હાથ પકડશે એવું લાગતા નહીં મને.
હા, હાફ નહીં, આ તો મકર હુંદી પકડા, તમે હાલત પકડી દે હમણાં. તમે બોલશો નહીં, અલ્યા બોલશો નહીં ને તો
અને આ દડે રમે એવું લઈને આયા
આ તો મારા અમદાવાદ જવાનું હતું.
હાફ. હા હો હો,
અને પેલું જ લાયા નહીં, પેલું મોલ્લી જેવું આવે એ વગાડવાનું.
એ તો પકડી પાડશે તો બધું કરશે. એટલે પકડી પાડશે, જલ્દી હાફ પકડી પાડો.
લે
વાતો કરો છું, જોજો કયરા નહીં હાફ.
ये तो हाफ भी नहीं और आपका बच्चा भी नहीं है, ये तो आपका लाडला है।
હું હતા. હા,
आवड़ा चक छोटा बच्चा है।
કાઢજો કાઢજો, બહાર કાઢજો તો.
લ્યો આ આ પકડો, આનો કોઈ કામ નહીં. આ તો આ મગર પકડવા જ હું વાપરું. મારે તમે ઉભા, હું હાલત ચાટ દઉં જોવાનો.
આ ત્યાં બા વાયરો ખાવા ખાય ખુ.
લે વાયરો ખાય કોઈ ખબર નહીં પડતી. હાફ કાઢવાનો, હાફ વાયરો નહીં ખાવાનો.
શાંતિ તો રાખો જ્યાં ભા તમે.
કોબરા આવ્યો, કોબરા.
અરે જ્યાં ભા, આ હાથ કાઢો કોઈ ઢોલે રમા.
હા, જો આ જ્ઞાનાઈ ગયો જો.
લે જ્યાં બા, તમે વાને ચોહી લાયા, તમે એને સમજાઈ દે, આપણે હાફ કાઢવાનો.
અરે યાર
હા
એ હાફ જ્ઞાન નહીં ગયો, એ પીઠા જઈને આવ્યો એટલા જ્ઞાન નહીં ગયો.
ખરેખર
હા
એ ભલે
ખરેખર
લે હાફ આઈ કા હાફ.
હોય તો હું. હા,
એ યાર દીવા યાર
લે ગફુરભા હાફ આઈ કણ.
હા
હે લે ગફુરભા હાફ કહે છે તમન,
આ કોણ થાય તમારા?
હા
એટલે
અમાર ભાઈ થાય તો.
અરે યાર આવા તો અમે એટલા હાથ પકડીને
આ કહે છે તો હમણાં ખાલી ખોટું બારમું કરવું પડશે કાકા.
તારે
અલે તું હાફ પકડવા આવ્યો કોઈ નાટક કરવા આવ્યો?
અરે ના યાર વાતો.
હા,
હાથ તો પકડું બાપા.
હાફ કાઢીને તું જા નહીં યાર, કમા તારો હાફ કાઢ
આલા
ઓય હાફ આય ગફુરભા.
નાખે હું.
કાકા તમે
લે જ્યાં બા,
આ અમને કાઢો કે યાર, આકા કાઢો.
અરે તારી બાબાજી હાથ તો બાબાજી પાંચસો રૂપિયા લાવો હારો, પાંચસો
પકડો પકડો ગફુરભા, હાફ પકડ્યો. હા
તારો ફોન.
રૂપિયા.
લે હાફ પકડવા આયા ને તમે ને પાંચસો રૂપિયા માગો ઉપર ધક્કો આમ ન પડ્યો.
હા
એ તો મેં જ્ઞાન આવ્યો એટલે હાથ મરી ગયું.
ઉભા રે, તાર પાહુ મેલ દઉં રે, એ જતો રે
ઈ દર નહીં, એ તો સીટ સાયકલ ની.
લે જ્યાં બા, તમે અમને નકોમાં લઈને આયા હોય, નાટક નહીં કરવાનો.
એ હાફ, હા
એ આ તો નકલી હે. હુવે
મૂર્ખા, મને ખબર હે આ કોણ હે યાર,
હાફ પકડનાર આઈ રહ્યા.
એ એડવર્ટાઈઝ કરતા હે.
ये તો નકલી નકલી હાફ હે.
પપ્પાજી લાવો મને મુખ છે તમે લે
હા
ઈ શેતા નહીં મેલ્યા કોકના
અલે ગુજામ તો કઈ છે હાથ
જુઓ
બીવડાવા.
પાંચસો રૂપિયા લાવો, પાંચસો રૂપિયા મફાજીની વાત થઈ જાય.
હા હા પાંચસો રૂપિયા આની વાત થઈ મફાજી તમારે.
એવું કહેતા ખબર હે કે પાંચસો તમે મને આલો, હું કાઢ્યા તો સો રૂપિયા તો
હા
એ એ મકાજી બકાજી જે હોય તમે મને હજાર રૂપિયા હું હેડું.
પીવા લઈ ગયા તા. તમે કશી હોય આઈને કરી નહીં, કાલે તમે તો ઢોલ વગાડ્યો તો.
એ જાણા ભા રાખ્યો હાળો આ હાફ ના મેં કાઢવા નતું હોય, મારે પેલો કાઢવા જવાનું.
હજાર રૂપિયા મેં તમે સો રૂપિયાની મજૂરી નહીં કરી, પેલા હાફ આમ બતાવે તો તમે ધોળી હેડા હતા એટલા જ બીવાતા હતા.
એ તો બીવાવ તો પર થોડું ઘણું
એમ કરો તમે જ્યાં ભાવ આને હા પાલ દે, લે આ લઈ જાઓ, ક્યાં તમારા છોકરાને રમાડજો.
એ મફાજી પાંચસો રૂપિયા લાવો હારો યાર.
હા આ પાંચસો વર્ષી આવે, જ્યાં બા કને હાલવાના પૈસા?
એટલે એ તો હું પાંચસો રૂપિયા લેવાના. હે સો રૂપિયા નહીં ચાલે?
હોવ
હું તો હાલે પેલા જ.
ના રે સો રૂપિયા ચાલતા છે યાર.
એ નહીં, પણ મને એ નહીં ખબર પડતી મફાજી ભાડે જો સાઈડમાં આ તમે હાફથી તો પકડી પાડ્યો, આમ તો તમે જબર બીવા હો હાફથી તો.
હા એટલે લે પાંચસો રૂપિયા નો વાત કરું બસ,
હા વાત નહીં કરી, પેલા વાત વાપરીને પછી પાંચસો રૂપિયા આપવા.
પેલા પાંચસો રૂપિયા પછી વાત.
મોનશે નહીં મને પાંચસો રૂપિયા હું આલ દે, પેલા વાત તો મોડો.
ખ તમારે બાની સોગત.
મારા બાની સોગન નહીં હેરો, મારા બાની સોગન નહીં.
હા તોરો નહીં કહેવી તને જો તાર
હા હેરો, મારા બાની સોગન હું તમને પાંચસો રૂપિયા આલ દે, પેલા વાત કહેજો. વાત તમામ તાકાત નહીં ચોય તમે આ હાફ પકડી પાડે, મને તો એ જ ખબર નહીં.
હાલશો ને. એટલે આ તો હાફ જ મેં ભરાય તો, હાફ મેં ભરાય, સાયકલમાં જ મેં ભરાય તો.
હા તમે તે આવી
અરે ये आदमी है कि क्या है?
नहीं रे तो क्या मैं जानवर दिखता हूँ तेरे को?
એ ડોહા હે, પણ તમે જેમ ભરાય તો ગફુરભા કે હરો
વાપરો એમ તમારે.
ઓ વાપરવું તો પડશે જ ને.
એટલે તેરા ખરેખર એક દારો વના જોઈ મેં પાંચસો રૂપિયા માગ્યા ને મફાજી જોડે, તે આપતો નતો.
કના જોડે? હા તો ચોહી આપો, તમારે તો પીવા લઈ જવા હોય કોઈ આલો પાંચસો રૂપિયા તા.
તે દાડ મેં અમને હે ને એક વાત કીધી હતી, વાપરવી વાપરો.
શું વાત કીધી હતી?
ખરેખર ખાવાનું મળતું નહીં આવતું. હા મફાજી,
હા હા બોલો.
એક વાત કહેવી હતી,
અરે એક કુકર કયો બે કયો કા વાત
પાંચસો રૂપિયા આલજે લાગ્યો.
શું આ પાંચસો તમને લાતા હશે?
હા
તમે શું કામ કરીને આલો?
અરે પાછું યાર વરસાદની મજૂરી ચાલતી નહીં યાર, તે પૈસે પતી ગયા કે આ જો ફાફડા ખાઉં.
એ ફાફડા જ ખાવાના, તમારા પગનું ઠેકવાનું નહીં.
હા પાંચસો હાલવા કે નહીં હાલવા?
હા પાંચસો પાંચસો કશું નહીં મળે તમને, પૈસા નહીં મળે.
હા એટલે પણ એક દારો એવો લાવે તો તમે હોમે પાંચસો હાલવા આવજો.
નવ નહીં મળે. એ તો એક દાડો આવે ને તાણ પાંચસો ના હજાર આલે, પણ હાલ નહીં આલું.
હા જાઓ તાને હેડો, કોઈ નહીં હાલવા ભાઈ.
જો જો તા હવે પગનું ઠેકવાનું નહીં, પાંચસો લેવા ફરી રહ્યા ક્યાર ક્યાર.
ઓ તારી લે ગફુરભા, શરત પડી હતી એમ.
હા પાંચસો રૂપિયા લાવો, બીજું જાજો.
પાંચસો રૂપિયા તો તમારે આલી દેવા પડશે મફાજી.
હારો
હા શરત પાડી એટલે પાડી.
એ તો આમાં વાદના ડોસી શેતર જઈ ચાલ લેવા હમણાં આવે કે આલી તો હું ક્યાં, પણ પાંચસો ને ચારસો જ હોવા તો લઈ ગયા.
ના રે, પાંચસો રૂપિયા થાય. ખરેખર આ તો નકલી લગાવ્યો તો અમીલા તો ચોકથી હાથો પકડી લાય લગાવી દઈએ, ભરાઈ દઈએ.
અને હાથો લાવ લાવશો ને કોકના કરશે ને તો હું તમને જેલમાં ફસાઈ દઈએ, એટલી વાર રાખજો.
એ તો થઈ પડશે, થઈ પડશે, જેલમાં પડી રહેવું.
એ થાય નહીં એ એ પડ્યા રહ્યા ને તાણા ખબર પડશે.
ના
અને તમે હું આ નાટક કરતા, તમને હાથ પકડતા તો નહીં જ આવડતું, મને એવું લાગે.
આલી વખત તો આ એમની ધોકો લઈને આવ્યો તો તા.
તમે પાંચસો રૂપિયા લાવો હારો,
પાંચસો રૂપિયા ચોય લાવવાના?
તો હાચો આપણે પકડી લાવીએ હાલે ચોકથી.
હાચો
હો ગમે ત્યાં કોકના જોડે લઈ આવી.
હા હવે તમે ગફુરભા હવે ઘેર ચાલો ખાઈ આવો. એ જણાભા તમે આવો, આ ભાઈને મેલ આવો બસ સ્ટેન્ડ સુધી.
લ્યો તમે હા પેલા મકર પકડી આવો અમદાવાદ સ્ટેડિયમ મેલે આલો ઘરે આલો.
હા હું મકર પકડતા હું, તમે નહીં આલો કોઈ. તો આલો મને.
તમે એક મિનિટ સાઈડમાં રહ્યો.
આ બૂટ ઊંધી તૂટી ગયા જો ને.
હા તૂટી ગયા. મફાજી તમે મને પાંચસો રૂપિયા આલી દેજો હો ને, કા દારૂડી હો ગમે ત્યારે ચોય હાચો
આપણે તો હાચો હાફ લઈ આવીએ ચોકથી.
અરે પણ જ્યાં મુએ ચો ના પાડી,
ના હે લાભો. અરે આ મફાજી પૈસા આલી દે હો, ચિંતા કરતા નહીં પૈસા.
ક્યાં
આમાં હોજે હોજે.
મફાજે પૈસા હા ચારસો રૂપિયા આલી દેજો બરોબર.
હો લે ચારસો લે આના.
હા
અને હમણાં તો ભાઈ તો હું આલી દી હારો. હા લેડો ગફુરભાઈ ઘેર અમને મિલીને આવીએ લેડો.
હા ચાલો તમે ઘેર.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.